surat કલેક્ટરને માજી સૈનિકોએ આવેદનપત્ર આપી વિવિધ મુદ્દાઓ સાથે રજૂઆત કરી હતી. surat કલેક્ટરે માજી સૈનિકોએ કહ્યું હતું કે gujarat રાજ્ય સરકારશ્રીમાં વર્ગ 1થી વર્ગ 4 સુધીની નિમણૂક વખતે માજી સૈનિકોને અપાતી નિયમ અનુસાર અનામતો ચુસ્તપણે અમલ કરવામાં આવે અને તેઓની અનામતમાં મેરિટ ધ્યાને લીધા વગર ફક્ત ને ફક્ત માજી સૈનિકને જ આ અનામતમાં નિમણૂક કરવામાં આવી. માજી સૈનિકોને પરિવારના જીવન નિર્વાહ માટે સરકારી જમીન ખેતી કરવા માટેને રહેણાંક હેતુ પ્લોટ આપવામાં આવે, પરંતુ હાલ જેનો અમલ gujarat સરકારમાં થયો નથી, જેનો ચુસ્તપણે અમલ થાય તેવો પરિપત્ર અને જોગવાઈ કરવામાં આવે. સરકાર દ્વારા સેવાકીય ફરજો માટે હાલમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ અમલમાં છે, પરંતુ મોટાભાગના કોન્ટ્રાક્ટરો દ્વારા આવી સેવાઓમાં નિમણૂક પામેલા માજી સૈનિકોનું શોષણ કરવામાં આવે છે, જેથી આવી પદ્ધતિ નાબૂદ કરી સીધા જ સરકાર દ્વારા માજી સૈનિકોની નિમણૂક કરવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવે. માજી સૈનિકે મિલિટરી સેવા દરમિયાન લીધેલ હથિયાર લાયસન્સ રિન્યૂ કરવા અને નવા હથિયાર લાયસન્સ લેવા, પરંતુ કાર્યવાહી થવા તથા આવા લાયસન્સની પરવાનગી સમગ્ર ગુજરાતમાં ખાસ કિસ્સામાં આપવા પરિપત્ર અને જોગવાઈ કરવામાં આવે, જેથી માજી સૈનિકને પરિવારનું જીવન નિર્વાહ કરવામાં ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ સિક્યુરિટીની નોકરી મળી રહે. માજી સૈનિકની અગાઉ સેનાની નોકરીનો સમયગાળો gujarat રાજ્ય સરકારશ્રીની પુનઃ નોકરીમાં સળંગ ગણી પગાર રક્ષણ આપવામાં આવે. માજી સૈનિકને gujarat સરકારી સેવામાં 5 વર્ષ ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવામાં આવે, કારણ કે તેમનો નોકરીનો સમયગાળો તેઓની ઉંમર વધુ હોવાથી ખૂબ જ ઓછો રહેતો હોય. તેઓને ફિક્સ પગાર પ્રથાની નોકરીમાં જ લગભગ સેવાકાળ પૂર્ણ થઈ જતો હોય છે, જેથી પરિવારનું જીવન નિર્વાહ કરવામાં નાણાકીય કટોકટી વેઠવી પડે છે. એક સૈનિક પોતાની સૈનિક તરીકેની ફરજ દરમિયાન વર્ષો સુધી પોતાના કુટુંબથી દૂર રહેતો હોય છે. જ્યારે તેનો સેવાકાળ પૂર્ણ કરે છે અને રાજ્ય સરકારમાં તેઓને પુનઃ સરકારી નોકરી મળે ત્યારે માજી સૈનિકોની સરકારી નોકરીમાં નિમણૂક અને બદલી તેમના હાલ પરિવારની સ્થાયી રહેણાંકની જગ્યા પણ આપવામાં આવે તેવા ખાસ કિસ્સામાં પરિપત્ર અને જોગવાઈ કરવામાં આવે, જેથી સૈનિકોની સેવા દરમિયાન હંમેશા પરિવારથી દૂર રહેલ સૈનિક પોતાના પરિવાર સાથે રહી શકે. ઉચ્ચ અભ્યાસ અંગેના પ્રવેશમાં માજી સૈનિકોના બાળકોને છૂટછાટ અને અનામત આપવામાં આવે. સાથે માજી સૈનિકના બાળકોનો સંપૂર્ણ અભ્યાસનો ખર્ચ gujarat રાજ્ય સરકારશ્રી દ્વારા ઉઠાવવામાં આવે. સૈનિકોને gujarat સરકારમાં લેવાતો વ્યવસાય ઘેરો માફ કરવા જોગવાઈ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
जय भारत। मेरा नाम पाटिल मुकेश, surat माजी सैनिक संगठन प्रमुख। हम कलेक्टर ऑफिस 14 मुद्दे की मांग लेके आए हुए हैं, जैसे कि हमारे 10% अनामत हमारे को मिलना चाहिए, वो नहीं मिल पा रहा है। कल ही एलआरडी का रिजल्ट आया, उसमें 1200 फौजी लिया होना चाहिए, पर 27 को ही लिया गया है।
उसके अलावा हमारा हथियार का लाइसेंस हमारे को रिन्यू की प्रॉब्लम आ रही है और नया लाइसेंस की भी अप्रूवल की प्रॉब्लम आ रही है। ये हमारी टोटल पेमेंट की मांग है। जैसे कि हम आर्मी से रिटायर होते हैं, वो पेमेंट हमारे को मिलना चाहिए। वो अदर स्टेट में मिल रहा है, gujarat में नहीं मिल पा रहा है। उसके अलावा हमारी ज़मीन की मांग है। ऐसे हमारी टोटल 26 14 मांग है और हम 26 दिन से गांधीनगर के अंदर आंदोलन पे बैठे हैं, अभी तक उनका भी निराकरण नहीं आया। जैसे सीएम साहब भूपेंद्र पटेल, गृह मंत्री हर्ष संघवी साहब, उनको हम बार बार रजूआत कर रहे हैं कि हमारा आंदोलन और हमारा प्रश्न का हल होना चाहिए। हम उनसे रिक्वेस्ट करते हैं कि हमारा प्रश्न का हल होना चाहिए, नहीं होगा तो हम gujarat के अंदर आंदोलन करेंगे।